નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CN live Gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદના વિમાન મથક પર ગુજરાતની સમૃદ્ધ સંસ્કૃતિ દર્શાવતી કલાકૃતિઓનું કરાયું અનાવરણ. અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય વિમાન મથકના ટર્મિનલ 2 ખાતે મુસાફરોને ગુજરાતની સમૃદ્ધ સંસ્કૃતિ અને પરંપરાઓનો અનુભવ કરાવતી અનોખી કલાકૃતિઓનું અનાવરણ કરવામાં આવ્યું છે. આ નવી પહેલનો હેતુ રાજ્યના સ્વતંત્રતા સંગ્રામ ઉત્સવનો ઉલ્લાસ અને અવિરત વારસાનું પ્રદર્શન કરવાનો છે. આ પ્રદર્શનોમાં સ્વાતંત્ર્યનો વાર્તાલાપ નામનું 350 મીટર લાંબુ એક ભવ્ય ભીંતચિત્ર ખાસ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. પ્રસ્થાન ખંડમાં આવેલું આ ચિત્ર મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલને ગુજરાતના પ્રતિકાત્મક દ્રશ્યોની વચ્ચે દર્શાવે છે. આ કલાકૃતિ પિત્તળ અને તાંબા જેવી ધાતુઓનો ઉપયોગ કરીને તૈયાર કરવામાં આવી છે, જે તેની વિશિષ્ટતામાં વધારો કરે છે. આ કલાકૃતિઓ દ્વારા વિમાન મથકોને માત્ર પ્રવાસી સ્થળ નહીં, પરંતુ સાંસ્કૃતિક કેન્દ્ર તરીકે પણ વિકસાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આનાથી સ્થાનિક કલાકારોને એક મોટું પ્લેટફોર્મ મળવાની સાથે સાથે દેશ વિદેશના પ્રવાસીઓ સમક્ષ ગુજરાતની ઓળખ વધુ મજબૂત બનશે. આ પગલું મુસાફરીના અનુભવને વધુ સકારાત્મક અને યાદગાર બનાવશે તેવી અપેક્ષા રાખવામાં આવે છે.